અરવલ્લી જિલ્લા પોલીસ તંત્રના આબરૂના ધજાગરા ઉડ્યા, ડીવાયએસપીએ આપ્યું નિવેદન. મોડાસાના મેઘરજ રોડ ઉપર વિદેશી દારૂની બોટલોનો વિડીયો વાયરલ થયો. જાગૃત નાગરિક દ્વારા રોડ ઉપર પડેલી વિદેશી દારૂની બોટલનો વિડીયો ઉતારી વાયરલ કર્યો. અરવલ્લી જિલ્લામાં વિદેશી દારૂની કોઈ પણ બ્રાન્ડની બોટલો મળતી હોવાની પણ લોકમુખે ચર્ચા. પોલીસના આંખ આડા કાન. અરવલ્લી જિલ્લા પોલીસ તંત્રના નાક નીચે ચાલતી વિદેશી દારૂની લાઈનોનો પર્દાફાશ થયો. છેલ્લા એક મહિનાથી રાજસ્થાનના નામચીન ચાર બુટલેગરોની વિદેશી દારૂની લાઈન ચાલતી હોવાની પણ ચર્ચા. અરવલ્લી જિલ્લા પોલીસ વડા આ બાબતે કાર્યવાહી કરશે કે પછી મૌન ધારણ કરશે? રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
રેન્જ વડા શ્રી વિરેન્દ્ર યાદવ સર અને અ, અરવલ્લી એસપી મેમ શેફાલી બરવાલ મેમ અ, ની સૂચના હોય કે જે પણ વિદેશી દારૂ, દેશી દારૂની જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય, હેરાફેરીની પ્રવૃત્તિ ચાલતી હોય, એ અટકાવવા માટે સતત પ્રયત્નશીલ રહેવું રહેવું. એ અ, અન્વયે ગઈકાલે અ, મેઘરજ પોલીસ દ્વારા ટોટલ બે ગાડીઓની બાતમી આધારે અ, એ લોકોએ પીછો કરેલો અને જેમાંથી બે ગાડી હતી એમાંથી એક ગાડી પકડી અને અ, એનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. લગભગ બે લાખ દસ હજાર જેટલો પ્રોહી મુદ્દામાલ છે કબજે કરવામાં આવેલો છે. જે બીજી ગાડી હતી એ ભાગીને આગળ નીકળી જતા અ, એ અ, ટાઉન બાજુ, મોડાસા ટાઉન બાજુ આવી અને સાયરા રોડ ઉપર અ, જતી હતી, જેમાં અ, એક પેરોલની ગાડી હતી અને સાથે સાથે જે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન છે એની હદ લાગે છે, તો એને પણ જાણ કરવામાં આવી અને એ એ લોકોની ટીમ પહોંચે એ પહેલાં જ જે બીજી ગાડીમાં અ, અમારો અંદાજ છે કે થોડો મુદ્દામાલ હશે, જે એ લોકોએ રસ્તામાં નાખી અને અ, સાયરાથી એ લોકો પરત, અમારો અંદાજ છે કે રાજસ્થાન બાજુ જતા રહેલા છે. જે અ, એ ગાડી છે જે નાસી ગયેલ છે એની તપાસ હાલમાં ચાલુ છે અને જે મુદ્દામાલ મળેલો છે પ્રોહી, એના આધારે પણ મોડાસા રૂરલ દ્વારા અ, ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે.